બિલકુલ, હવે ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું છે. હવે વાત કરીશું વધુ એક મુદ્દા વિશે અને આ મુદ્દો છે સહકારથી સત્તાના સિંહાસન સુધી. આખરે કોણ સહકારથી સત્તાના સિંહાસન સુધી પહોંચવા જઈ રહ્યું છે અથવા તો જવા માંગે છે? આ વ્યક્તિ છે ગણેશ ગોંડલ. જી હા, છેલ્લા ચાર મહિનાથી ગણેશ ગોંડલ વિશે ચર્ચા થઈ રહી છે. કારણ કે એટલા માટે ચર્ચા થઈ કારણ કે તેમના સામે કેસ થયા હતા, એટ્રોસિટીનો કેસ, અપહરણનો કેસ, અને હાલ ગણેશ ગોંડલ જેલમાં છે. પરંતુ જેલમાં બેઠા બેઠા ગોંડલની નાગરિક બેંક માટે નામાંકન ભર્યું હતું. અગિયાર ડિરેક્ટર પદ માટેની ચૂંટણી હતી, જેમાં એક ફોર્મ ગણેશ ગોંડલે પણ ભર્યું હતું. ટોટલ ત્રેવીસ કેન્ડિડેટ હતા અગિયાર પદ માટે. જો કે આ ગોંડલ નાગરિક બેંકની ચૂંટણી આમ તો ક્યારે આવી ચર્ચામાં નથી આવતી, પરંતુ ગણેશ ગોંડલે ફોર્મ ભર્યું હતું, જયરાજસિંહે ફોર્મ ભર્યું હતું, એટલે પછી જાણે કે કોઈ વિધાનસભાની ચૂંટણી હોય તેવી ચર્ચાઓ આ ચૂંટણી માટે થઈ અને જયરાજસિંહે તો પછી ફોર્મ પરત ખેંચ્યું.
આ આખા ગણેશના એપિસોડના કારણે ચર્ચામાં રહી
પરંતુ આખરે ગણેશ ગોંડલનું શું થશે? શું ગણેશ ગોંડલને એક પ્લેટફોર્મ આપવામાં આવી રહ્યું છે કે હવે તમે સહકાર ક્ષેત્રમાં આવો, પછી સત્તામાં પણ જઈ શકો છો, તમે ધારાસભ્ય બની શકો છો, રાજકારણમાં જાણે કે એક પ્રકારનું પ્લેટફોર્મ એક તેમને બિલકુલ એન્ટ્રી આપવામાં આવી રહી છે તે લાગ્યું?
એન્ટ્રી. એટલે વિકાસ, જ્યાં સુધી સહકારની વાત આવે તો સૌરાષ્ટ્ર એ સહકારની રાજનીતિ માટે ખૂબ જાણીતું છે અને એમાં પણ સૌરાષ્ટ્રની રાજનીતિ અને સહકારી ક્ષેત્ર બંનેમાં એક સાથે ચર્ચા ગણેશ ગોંડલની છેલ્લા ચોવીસથી અડતાલીસ કલાકથી હતી.
જી.
એ જેલમાંથી ચૂંટણી લડી રહ્યા હતા. બીજી તરફ કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસના સ્થાનિક નેતાઓ અથવા તો સ્થાનિક કાર્યકરોને બાદ કરતા, જેમ તમે કહ્યું ને કે વિધાનસભાની ચૂંટણી, તો વિધાનસભાની ચૂંટણી જેવું કોંગ્રેસ તરફથી નહોતું દેખાતું કોંગ્રેસ પ્રેરિત પેનલને જીતાડવા માટે પણ.
હમ હમ જી હમ
અને મતદાન જ્યારે કાલે આપણી પાસે આંકડા આવી રહ્યા હતા, ભલે અગાઉની ચૂંટણી કરતા જે ગત ચૂંટણી હતી એના કરતા થોડા મત વધારે પડ્યા, પણ એટલે એટલા બધું પણ મતદાન નહોતું થયું, હેવી મતદાન પણ નહોતું થયું.
હમ જી હમ
પણ જ્યારે રાત્રે પરિણામ આવ્યું તો ગણેશ ગોંડલે સહકારના માર્ગથી એન્ટ્રી લઈ લીધી. આપણી સાથે ધર્મેશ જોડાઈ ગયા છે, સહયોગી. ધર્મેશ, આખે આખો જે મુદ્દો છે છેલ્લા અડતાલીસથી બોતેર કલાક કે પછી તમે એમ કહી શકો કે એક સપ્તાહથી ચર્ચામાં છે, પણ શું એવું કહી શકાય ખરી કે જે રાજનૈતિક વારસો છે એને આગળ ધપાવવા માટે ગણેશ ગોંડલ તૈયાર છે અને એમણે એન્ટ્રી કરવા માટે સહકારનો રસ્તો પસંદ કર્યો છે?
મુફદ્દલ, જે કહી શકાય કે ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણી, આપણે જેમ કીધું અગાઉ ચૂંટણી યોજાઈ જતી, ચેરમેન બની જતા, પછી ખાલી પ્રેસ not આવતી અખબારોમાં અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં એનું સ્ક્રોલ ચાલતા કે આ ચેરમેન થયા. પણ ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણી અને આ વખતની ચૂંટણીમાં ગણેશનું એન્ટ્રી ડિરેક્ટર તરીકે આ બહુ મહત્ત્વનું હતું. પણ એ ચૂંટણીના પરિણામમાં સૌથી મહત્ત્વની વાત એ છે કે જયરાજસિંહ જાડેજા પરિવારે ગણેશનું લોન્ચિંગ કરી દીધું છે. એક ભલે સહકારથી છે, પણ સહકારથી રાજનીતિનો વારસો અહીંથી શરૂ થયો છે અને એને કારણે જે કહી શકાય કે સૌથી વધુ મત જેને કે જે પેનલ ભાજપ પ્રેરિત હતી જે અશોક પીપળિયાની, એમને જે મતો મળ્યા છે એમાં ગણેશ ગોંડલ ભલે જેલમાં હોય પણ પાંચ હજાર નવસો છ હજાર આસપાસ મત મળ્યા છે. અને એ જ સાબિત થઈ રહ્યું છે કે જયરાજસિંહ જાડેજાનું જે ત્રીસ વર્ષનું ગોંડલનું રાજકારણ છે એ રાજકારણનો આ ટેસ્ટ સમી ચૂંટણી હતી, ભલે સહકારની ચૂંટણી હતી, પણ આ સીધા જ આની અસર વિધાનસભા કે અન્ય ચૂંટણીઓ સુધી પણ આની અસર રહેશે એ ચોક્કસ દેખાઈ રહ્યું છે. મુફદ્દલભાઈ,
બિલકુલ. અને ધર્મેશ, આપણે એ પણ જાણવું છે કે જયરાજસિંહ જાડેજા, જેમની એટલા માટે વાત કરવી છે કારણ કે જ્યારે લોકસભા ચૂંટણીની વાત આવી, પરસોત્તમ રૂપાલા માટે તેમણે ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે સમાજના જ કેટલાક લોકો તેમની સામે આવી ગયા હતા. પછી ગણેશ ગોંડલનું પ્રકરણ આવ્યું એટલે ક્યાંક છબી તેમની ધૂંધળી થતી તેવો પ્રયત્ન વિપક્ષ તરફથી, તેમના વિરોધી તરફથી પણ ઉઠાવવાનો તે બનાવવાનો પ્રયત્ન થયો. શું આ એક જવાબ આપવામાં આવ્યો છે ગણેશ ગોંડલ તરફથી, જયરાજસિંહ તરફથી, કે ગણેશ ગોંડલ જેલમાં બેઠા હતા તો પણ તેમનું ફોર્મ ભરાવડાયું અને જીતી પણ ગયા?
વિકાસ, ચોક્કસથી આ એક જવાબ છે વિરોધીઓને, વિપક્ષને, અને એક રીતસરનો એક જડબાતોડ જવાબ જયરાજસિંહ જાડેજા પરિવાર તરફથી આપવામાં આવ્યો છે. અને ખાસ કરીને એમની સાથે રહેલા ભાજપના જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ જે ઢોલરિયા છે એ સહિત ટીમે એક જવાબ આપી રહ્યો છે. કારણ કે બે પ્રસંગો ગોંડલમાં એવા બન્યા, એક પુરુષોત્તમ રૂપાલા વચ્ચે ક્ષત્રિય સમાજની બેઠક અને એમાં જયરાજસિંહ જાડેજાની સામે એક આખું જૂથ આવી ગયું હતું, સમાજનું જ જૂથ આવી ગયું હતું. અને એ પછી ગણેશની જે જાડેજાની જે જુનાગઢની જે બનાવ બન્યો અને જેલમાં ગયો, આ બંને બનાવ પછી જે અસર હતી એ અસરને ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણીથી એક જેને કહે છે કે રાજકીય વર્ચસ્વ કેવું છે અને એ વર્ચસ્વ કેવું કે કોકના કામ કર્યા છે અથવા કોકને માટે આ પરિવાર કાર્યરત છે એનો બોલા બોલતો પુરાવો હોય તો ગઈકાલની આ ચૂંટણી છે.
હમ
મતદાન પછી જે પરિણામ આવ્યું છે એમાં આખે આખી પેનલ જીતી છે. યતીશ દેસાઈ એક કોંગ્રેસનો એકલવીર, આપણે અગાઉ પણ કહ્યું હતું વિકાસ, એ માત્ર લડ્યા છે. બાકી વિધાનસભા જેવો માહોલ હોય તો રાજકોટથી પણ કોઈ કોંગ્રેસના નેતા મદદ માટે નહોતા ગયા, ત્યારે રાજકોટથી ભાજપના નેતાઓ મતદાન વખતે પણ જયરાજસિંહ પાસે ખાલી બેસવા પણ ગયા હતા. આ એક મહત્વનું પાસું છે. એટલે જયરાજસિંહ જાડેજાએ આ એક જ આ પરિણામથી જવાબ પણ આપ્યો છે અને થોડી જ વારમાં ગોંડલમાં અત્યારે આભાર સભા જે યોજાવાની છે એમાં આ બધા શબ્દો કહેવાશે જ કે વિપક્ષ, અને અલ્પેશ ઢોલરિયાએ કહ્યું જ છે કે પાંચ દિવસ જેલમાં રહ્યા ત્યાં વિપક્ષને કોંગ્રેસને એવું લાગતું હતું કે આપણે આ કુટુંબને પાડી દઈએ, પરંતુ આમનું કામ બોલે છે અને ત્રીસ વર્ષની આ રાજનીતિ છે, આ રાજનીતિનો જવાબ છે.
હમ જી બિલકુલ. આભાર ધર્મેશ અમારી સાથે જોડાવા બદલ. મુફદ્દલ, આવનારા સમયમાં કદાચ વિધાનસભા ચૂંટણીની જાહેરાત થાય તો પછી ગીતાબા જાડેજાની જગ્યાએ ગણેશ ગોંડલનું નામ પણ ગોંડ ત્યાં આવી શકે છે?
એટલે ત્રીસ વર્ષના આ જે રાજકારણની વાત કરે છે એમાં એવું કહી શકાય કે આ જે દિવસ છે એ આખા એ વારસાગત રાજનીતિના જે ઇતિહાસ છે એની અંદર એક નવા પ્રકરણનો ઉમેરો થયો છે.
હમ હમ બિલકુલ, અને એની સામે જે અનિરુદ્ધસિંહ જાડેજાનું જે ગ્રુપ છે, તેમના જે પુત્ર છે તે પણ પ્રયત્ન કર્યા છે, તેમણે ટિકિટની માંગ કરી હતી, એટલે હવે એ શું જવાબ આપશે, શું રણનીતિ અપનાવશે, આપણને ભવિષ્યમાં જોવા મળશે.
કે હવે એમણે શું જવાબ આપવો હોય?
હવે આગળ વધીશું.
બિલકુલ.